મહાદેવ બીજા ડભોઈ નાદોદી ભાગોળ ખાતે પંચેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે પૌરાણિક જે દોઢસો વર્ષ જૂનું છે અને પંચેશ્વર મહાદેવ એટલા માટે નામ પડ્યું કે અહીંયા ના પાંચ મુખ છે એટલે પંચેશ્વર મહાદેવ નામ પડ્યું અને શ્રાવણ સુદ ચોથના દિવસે દરેક વર્ષે બાર વર્ષ છેલ્લા બાર વર્ષથી જેનું માર લઘુરૃદયયજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન હોય છે જેના શરૂહરી ભક્તો લાભ લે છે અને ધન્યતા અનુભવે છે છેલ્લા બાર વર્ષથી લઘુરૂદ્રયજ્ઞ નું આયોજન કરવામાં આવે છે